મોમ્બાસા કેન્યા હિન્દ મહાસાગર તટે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પૂજનીય સંતોની નિશ્રામાં "શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ" અંતર્ગત ગ્રંથ શિરોમણિ શિક્ષાપત્રી સમૂહપાઠ, સત્સંગ પોષક શિબિર, પ્રાતઃ પૂજા તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનું પંચામૃતથી અભિષેક તેમજ સમુદ્ર સ્નાન. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાનમહોદધિ શ્રી જિતેન્દ્રિયપ્રિયદાસજી સ્વામીશ્રી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો પૂર્વ આફ્રિકાના રાષ્ટ્રોમાં સત્સંગ પ્રચારાર્થે પધાર્યા છે. પરમ પૂજ્ય જ્ઞાનમહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં મોમ્બાસા કેન્યા હિન્દ મહાસાગર તટે "શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ" અંતર્ગત ગ્રંથ શિરોમણિ શિક્ષાપત્રી સમૂહપાઠ, સત્સંગ પોષક શિબિર, પ્રાતઃ પૂજા તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનો પંચામૃતથી અભિષેક, સમુદ્ર સ્નાનનું ભવ્યતા અને દિવ્યતાસભર આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષાપત્રી એટલે મનુષ્યોએ પોતાનું જીવન કેવી રીતે જીવવું તેનો માર્ગ દેખાડી આપતું અણમોલ શાસ્ત્ર. શ્રી સ્વામિનારાયણ ભગવાને ઘાઘરમાં સાગર ભરી દીધું છે. શ્રી સ્વામિનારાયણ ભગવાને એકસો અઠ્ઠાણું વર્ષ પહેલાં શિક્ષાપત્રી લખી હતી, જેમાં ત્રણસો પાંસઠ શાસ્ત્રોનો સાર રહ્યો છે. શિક્ષાપત્રી શ્રીજી મહારાજે પોતાના આશ્રિતોને ઉદ્દેશીને લખી છે, પરંતુ સમાજના સૌ કોઈ માટે અતિ ઉપયોગી અને લાભકારક છે. સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં લખ્યું છે કે શિક્ષાપત્રી લખવાનું કારણ તે સર્વે એકાગ્ર મને કરીને ધારવું. આ શિક્ષાપત્રી સર્વના જીવને હિત કરનારી છે અને મનુષ્ય માત્રને મનવાંછિત ફળ દેનારી છે. જે શિક્ષાપત્રી પ્રમાણે વર્તશે તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર પુરુષાર્થની સિદ્ધિને નિશ્ચય પામશે. શિક્ષાપત્રીમાં સ્પષ્ટ આદેશ આપેલ કે જે બાઈભાઈ આ શિક્ષાપત્રી પ્રમાણે નહીં વર્તે તો તે અમારા સંપ્રદાય થકી બહાર છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જિતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો આફ્રિકાના કેન્યા રાષ્ટ્રના મોમ્બાસા શહેરમાં સત્સંગ પ્રચારાર્થે વિચરણ કરી રહ્યા છે. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહપાઠ પૂજનીય સંતો હરિભક્તોએ સાથે મળીને કર્યો હતો. આજે હિન્દ મહાસાગરમાં શ્રી હરિકૃષ્ણ મહારાજનો પંચામૃતથી અભિષેક કરવામાં આવશે, તેમજ સાથે સાથે પ્રાતઃ પૂજા શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોમ્બાસામાં તેમજ નાયરોબી, કેન્યા વગેરેમાં વસતા હરિભક્તો ભાગ લેશે. જય સ્વામિનારાયણ.
મોમ્બાસા કેન્યા હિન્દ મહાસાગર તટે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પૂજનીય સંતોના સાનિધ્યમાં સત્સંગ પોષક શિબિર તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનું પંચામૃતથી અભિષેક વિધિ તેમજ પ્રાતઃ પૂજા ભક્તિભાવપૂર્વક પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી.
આ પ્રસંગે સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીશ્રીએ શિક્ષાપત્રીનું મહાત્મ્ય સમજાવતા જણાવ્યું કે શિક્ષાપત્રીની રચના શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વયં એકસો અઠ્ઠાણું વર્ષ પહેલાં મહાસુદ પંચમીના રોજ સંવત અઢારસો બ્યાસીમાં કરી હતી. સંવત બે હજાર બ્યાસી મહાસુદ પાંચમના રોજ બસો વર્ષ પૂર્ણ થશે, એટલે કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રી સમૂહ પાઠ પારાયણનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષાપત્રી એટલે કે જીવન જીવવાની જડીબુટ્ટી. તેમજ તેઓએ સત્સંગ શિબિરમાં પૂજાનું મહાત્મ્ય સમજાવતા કહ્યું કે પૂજા એકવાર આવશ્યક સંસ્કાર માનવામાં આવે છે. તેને તેના વિના વ્યક્તિને શાંતિ મળતી નથી. પૂજા કરવાથી મનને શાંતિ મળે છે, શરીરને અનેક અવરોધોથી મુક્તિ મળે છે. તે ભગવાન સાથે જોડાણનો એક માર્ગ છે. ભક્ત અને ભગવાન વચ્ચે અનન્ય સંબંધ બનાવવામાં મદદ કરે છે. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની શ્રીમુખવાણી વચનામૃત અને શિક્ષાપત્રીમાં પોતાના આશ્રિતોને નિત્ય પૂજા કરવાની આજ્ઞા કરેલી છે. ભગવાનની પ્રાતઃ પૂજા સાથે શરૂ થયેલો દિવસ પ્રસન્નતાથી પસાર થાય છે. ઈશ્વર આરાધનાનો સર્વોત્તમ કાળ બ્રાહ્મ મુહૂર્ત છે. આથી સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાને પોતાના આશ્રિતોને સૂર્યોદય પહેલાં ઉઠવાની આજ્ઞા આપી તેમના આધ્યાત્મિક અને દૈહિક આરોગ્યનું જતન કર્યું છે. ભગવાન પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવા, જીવાત્મા મોક્ષ માટે, અંતઃકરણની શાશ્વત શાંતિ માટે અને પરમાત્માના દિવ્ય સુખની અનુભૂતિ માટે પ્રાતઃ પૂજા કરવી અનિવાર્ય છે. આ પ્રસંગે પૂજનીય સંતોમાં સંત શિરોમણી શ્રી સહજાનંદ સ્વામી, શ્રી ઋષિકેશવદાસજી સ્વામી, શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી તથા મહાનુભાવો, નાના મોટા અબાલવૃદ્ધ હરિભક્તોની ઉપસ્થિતિમાં બસો બાર શ્લોકો ધરાવતી શિક્ષાપત્રીનું સમૂહમાં વાંચન, પૂજન, આરતી, શ્રી હરિકૃષ્ણ મહારાજનો પંચામૃતથી અભિષેક તથા આરતી ઉતારી હતી. આ અવસરનો લ્હાવો સ્થાનિક હરિભક્તોએ પરમ ઉલ્લાસભેર લીધો હતો.